બોટાદ જિલ્લાના પાળીયાદ પોલીસ સ્ટેશનના નાનાછૈડા ગામના ધાર વિસ્તારમાંથી વિદેશી દારૂના કટિંગ સમયે જ જથ્થો પોલીસે ઝડપી પાડ્યો. ત્યારે પૂર્વ બાતમીના આધારે L C B P I A G Solanki, P S I A B Solanki, Paliyad police સ્ટેશનના પીઆઈ પીડી વાંદા સહિત પોલીસ સ્ટાફ દ્વારા તપાસ કરતા દારૂનો મસમોટો જથ્થો ઝડપાયો હતો. ત્યારે વિદેશી દારૂની બોટલ નંગ પાંચ હજાર પાંચસો ને છત્રીસ, બિયર ટીના આઠ હજાર ચાલીસ મળીને કુલ પંચોતેર લાખની કિંમતનો દારૂ અને ટ્રેલર પિકઅપ સહિતના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર હકીકત અંગે તપાસ કરતા નાગરાજભાઈ ખાચર, ધર્મદીપભાઈ ખાચર વિરુદ્ધ ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
આપણે રાજ્ય સરકાર દ્વારા વખતો વખતો જે સૂચના આપવામાં આવે છે કે ભાઈ, આપણે દારૂની જે બધી છે એને આપણે મિટાવવાનું છે અને આવા કોઈ સ્મગલિંગ, દારૂની સ્મગલિંગનો પ્રયાસ કરતા હોય માણસ, તો એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરીને અને સખ્ત કાર્યવાહી કરવાની છે. એવી સૂચના જે અમારા જે ઉપરી અધિકારી છે, આઈજી સાહેબ, ડીજી સાહેબ તરફથી પણ અવારનવાર આપવામાં આવે છે. એ સૂચનાઓની આધારે ગઈકાલે એક જિલ્લા એસ એલસીબી તેમજ પાળીયાદ પોલીસ સ્ટેશનના જે અધિકારીઓ, કર્મચારીઓ છે, તેઓને રાત્રે એમની બાતમી આધારે એક જે ખુલ્લી જગ્યામાં, જ્યાં છૈડા ગામની સીમ છે, ત્યાં પાળીયાદ બાજુમાં, એમના ત્યાં એક મોટું ટ્રેલર ભરીને એ લોકો દારૂની ઘુસાડવાનો પ્રયત્ન કરો કર્યું. પછી ત્યાંથી એ લોકો એ દારૂને અલગ અલગ નાની ગાડીઓમાં મૂકીને એટલે બહાર લઈ જતા હતા. તો એ આખું જે એ એ લોકોનું જે જે કામ હતું, તો એમને ત્યાં રેડ કરીને અને એ બધું જે દારૂ છે તેમજ વાહનો ત્યાંથી જપ્ત કરવામાં આવે છે. આમાં કુલ મળીને લગભગ એક કરોડ જેટલું મુદ્દામાલ આપણે પકડવામાં આવ્યો છે. એમાં જે ફક્ત જે દારૂની કિંમત છે એ લગભગ પિચોતેર લાખ જેટલી છે અને બીજા પછી એમાં એક ટ્રેલર ટ્રક છે અને બોલેરો પિકઅપ છે, એ પણ કબજે કરવામાં આવી છે.
આરોપીની આરોપીની
અત્યારે જ્યારે એ લોકો ગઈકાલે અમારી એલસીબી તરફથી જે રેડ કરવામાં આવી, એમાં ત્યાં કોઈ આરોપી હાજર નથી મળ્યા, પરંતુ એ જે એમનો ટ્રક અને પિકઅપ અને અમુક મોબાઈલ પણ જપ્ત કર્યા છે.